હે મારા, હવે લઈ લે, હવે નહીં સહન થતું. અરે ડોશી,
હું છે?
આપણે દવા લેવા નહીં જવું?
તારા લીધે તો આખી જિંદગી મારી બગાડી. ના ના, દવા દવા કરીને તો મને કંગાલ કરી નાખી. ઘરમાં એક રૂપિયો રહ્યો નહીં. ના ના,
હવે નહીં, છેલ્લી ઘડીઓ પર હું લે બોગા.
ફાટી પડે કે શાંતિ થઈ જાય તમારા નોમની. લોકાઈ મંડાઈ જાય, કંટાળી જાય છો આ દવાથી તમારી. શાના ખાટલે ચડી બેહી રહ્યા છો એ? એ તો જાતે ઊભું થવું પડે, ફરવું પડે.
પણ હવે
એ પડે પડે હોશ ના થાય.
બસ, હવે વધારે ના બોલ બોલ કરે, નહીં રહેવાતું.
નહીં રવાતું તે. આમ ચી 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 બુધવારો છો. પેલા ડા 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 કરીને
ટૂંપો દઈ દે, પાર આવે. હવે છેલ્લા દાડા જ છે આટલા, હું તો કહું 10 દાડા જીવ તો સારું તો સારું.
મારા બાપા એવું પાપી નહીં બનવું. ના ના, કુદરત લઈ લે તો સારું. હોય એક તો કોમમાંથી પાલતો ના હોય અને હોય એક તો લોકો યુવાના નોમની સાલું સાલું.
કુદરત તો લઈ લેશીએ. આ વહુ બેટા, પોણી લાવજે. વહુ બેટા, પોણી લાવજે. હાય. હાય. એના કરતા તો મારા છોકરાની વહુ હારી હતી, મને રોતી તો સારું ખવડાવે. ડોશી તો કે છે ભવે મળી, હું તો કહું ના ભવે મળીએ તો પેલા ભવે મળતી જ નહીં. એ મારા રોમ આવા ભવે ના મળે બાપા.
લ્યો બાપા, પોણી પી લ્યો. અને આ રઘવા કર કર ના કરશો, હું યોના વાદે
રખવાની વાત સાચી હે, પણ રખવા નહીં કરતો, પણ
કરો પણ તમારે માથાકૂટ નહીં કરવાની બાપા. તાણ
હું કરે, જિંદગીથી કંટાળ્યો હું હવે. આ પોણીએ નસીબમાં મારા તો સારું નહીં હોય એવું લાગે મને કે.
ના ના, એવું કોઈ નહીં બાપા. તાણ ઈવન વાદે તમે આ ખોટી માથાકૂટ.
મારા દવા થઈ રહી, લેવા જા તારીખ આવી હે.
એ તો હું ઈવન કહું છું ને, તે હું આવું છું અંગાત, આપણે ના હોય તો દવા લઈ આવીએ છીએ.
હું કહું આ દાંત દુખાય તે ના હોય તો ઘે બે બનાવી જાડનો રોટલો થોડો રાખજો અને કૂરો રાખજો કીધું.
હા, કશું વાંધો નહીં, હું તો ઘેર
અને શાક ને થોડું સારું બનાવજે, આમ પેલું બટાકો બટાકો ના હોય તો ચવાતું નહીં એટલે.
ના ના, ઘેર અસલ કરીને આલું આમ રાડ જેવી ના તે ના
ના હોય તો કરી બળી, હા કો તો કરી બળી બનાય, કરી બળી.
અને ઘે બનાવું, કઢી બનાવું ના હોય તો. ઓ બાપા, અને ઈવન કહું છું ને તે ના હોય ને તમે બે આવીએ ને તે મેહોણાજીને દવા લઈ આવીએ હો.
હા,
ચિંતા ના કરો ને, ઈવન વાદે ખોટી માથાકૂટ ના કરશો હો ને.
નકર તો મારા છોકરાની બહુ સારી તે બધી આટલી બધી સેવા તો કરે હે. પેલી ડોશી તો શી ખબર જ્યાં જોતા બાગ બાગ હવે મરવા પડે હોય, એને ખબર હ કે છેલ્લી ઘડી પર હું તોય ઉપર ચડી બે, એના કરતા ના તો પતાઈ દે, પાર આવે. હવે તો વધારે હાથ ચડ્યો મને લાગે, હવે મને 10 દાડા નહીં કાઢું. હે મારા રોમ ઉઠાઈ લે. અરે ડોશી, ડોશી તો કોઈ દાવો પડશે નહીં. તાવ એવો આવ્યો. દવા.
બાપા, હારું થયું નહીં લાગતું હજી હે ને?
મારે માથું ચડ્યું તાવ.
મેં ઈવોને કીધું તે કે આજ રવિવાર હતો ને તે અડધી વેળા જ દવાખાનું ખુલ્લું હતું, તે કે ડોક્ટર જતા રહ્યા છે. લાવ મેઠાન પોતો મેલો ને તો મને તાવ ઉતરી જાય. હેડો બાપા, લાવ આ ફાડ્યું કાઢો તમારું, લાવજો. આ પોતો ઘડીક વાર મેલું ને માથા તો તમને આમ થોડી રાહત થાય. હું કરા કરમ કાઢો છો તે?
અરે હવે તો ભગવાન ઉઠાઈ લે તો સારું.
કહું આજ કરમ કાઢો છો તો ડોક્ટરે જતો રહ્યો ને તમે વહેલા કીધું નહીં ભર્યું એટલે. મૂકું બારો મેઠાન.
હમણાં તો બે લોહીની ઉલટી થઈ.
લોહીની ઉલટી ના થાય બાપા, એવું ના બોલશો.
થઈ એક.
મેલો પોતો મેલો.
આ બાપાનો બા તાવ જો કરીશું.
તો એ બાયડી બન્યા હોય એટલે મારે નીકળવું પડે કે હવે ઘરમાં?
શું બોલો છો બા તમે?
હું સંભળાય છે, જે સંભળાય એ બોલું છું વળી.
એટલે મર્યાદામાં રહીને વાત કરો. હું આખો તાર બા બા કરતા મારું મોઢું ઉકાય છે એટલે તમે માથે ચડીને ગમે તે બોલો છો.
ઓ હવે તું મને મર્યાદા શીખવાડે નહીં?
તમે વહુ બન્યો છો એટલું ઓછું છે તે અમે વહુ બનીશું.
ઓહો
તને તો જોર આવે તો વહુ કરે તો હું કાઠું પડે તને.
તમે વહુ બન્યો છો તોય તમે આ કર્યું હોય તો અમારે ના કરવું પડે.
હા ખબર છે. એ તો શમ ધણીને કદી પોતો નહીં મેલે અને ડોહામ પોતો મેલું છું.
ધણીને મેલે ધણી તો અમે અમારે તમારે જેવું નહીં કે પોતાનો આદમી હોય તો એમ હમુરદું આમ આપણે મન માથાય ના હોય.
ડોશી સોડી જેટલા કહેવાય એવું બોલે તું.
બસ તમે તો બોલશો જ નહીં, તમારે તો પડે પડે નાટક જ કરવો છે બધો.
ના ના, તમારે જેવું નહીં ને વેતનો જીબડો છે.
હા ઉભા રહો, તમારા ભાઈને જ ફોન કરું હાલ જ, હાલ ફોન કરું.
કરો તે હાલ કરો, કરો તમ તાર. એવું બધું તમને આવડે છે, જેવા મન એવા સંસ્કાર. બાપા, આ ઘડીક વાર હું પોતે મેલું ને તો મને હારું થઈ જશે ને બાની વાતો માથે નહીં લેવાની, જો હું તમને કહું.
પણ નહીં, આટલી બધી ઉંમર થઈને હું વિચાર
પણ હવે ઈવન શું કરવાનું?
એ ભાઈ ભરવા પડ્યો.
અમુક માણસનો સ્વભાવ એવો હોય, આપણે શું કરીએ કે કયો? ચિંતા ના કરશો તમે, મટી જાય બધું, સારું થઈ જાય. જો કહું તમને તાણ.
5 વાગે આવ્યો.
હા,
હવે 5 વાગે ફોન આવ્યો આવવાનો.
તે એવું કહેતો હતો,
હા, તો કોઈક બખાડા જેવું હતું.
બખાર એવું.
હોવે.
આ તો તોડી નાખું તને, તોડી નાખું.
હોભળ્યું? આપણે કોઈ હોભળ્યું એવા કે ડખો ના કરાય, ના કરાય.
હા, જાઓ.
આપણે બુનનું હોભળ્યું ના ભાઈ, હોભળ્યું?
રોજ રોજ નો, આ તો રોજ રોજ દે થવા મેં લે ભાઈ.
ઘર ભેરાઈ જાય આમાં.
હા હા, લે ને બધું ઈ કટલો પૂછે તારા રસ્તામાં ખોટું પડે.
હોવે, ઘર ભેરાઈ જાય, ખોટું પડે. અને તું બહુ હોભળ્યું? તું બહુ બોલતો નહીં ભાવ, અમારી રીતના સમજાય હો.
હા, હારું હારું.
બાબા દે બધું કહી જ દઉં ભાઈને. તો હા હારાન તો લાશ કાઢવાની હોય કે માથો દબાઈ આલવાનો હોય? અને મને મર્યાદા શીખવાડે. ના ના, એ મર્યાદામ નહીં.
અરે આ જોકો મારું નાખવા શું
તું તો જોઉં તો ખરો ભાઈ.
આ આ
કર્યું?
અરે વાહ વાહ,
આવો આજા સર,
ઓવા હા,
હા, બહુ ઠંડી પડે આપણે.
બહુ ઠંડી પડે ને અમારે.
બહુ ઠંડી તો બહુ.
કાંઈ ના, તમારા બુનને જે કહેવાનું એ કહી દે, એના માટે જ બોલાયા તમે.
મેં આટલા વહેલા 5 વાગે તમે ફોન કર્યો હતો.
5 વાગે નતું કર્યું, 7 વાગે કર્યું.
તો મને આટલા મારે એલાર્મ મારા ઘડિયાળ પેલું બંધ આવેલું છે મારો.
હું થયું તું તેને કોમ નહીં કરતી?
એટલે હા, શું થયું?
કોમ નહીં, એ તો તમે તમને બતાવું, હેડો.
હવે થોડું સારું લાગે બાપા.
હોવા તો સારું લાગે.
આ જોજો શરીર સેવું કરી દીધું છે. તાવ મંદવાર તો હું કીધું ઘરનો મોણા આપડા હોય ને તો મંદવાર તો કાલ જાય, પણ ઘરનો ઉઠ્યો જાય બધા તાજ્યા કરતા હોય ને તો પરથી મોદો ના હોય ને તો શરીર આપણું આખું પેલું એ થઈ જાય.
હું તો કહું વહુ બેટા, તારું સારું થઈ ગયું. આવતા જન્મમાં ને મારા છોકરા વહુ તું પાછી જ બનીને આવજે.
ના ના બાપા, એવું એ વાત તમારી લાખ રૂપિયાની, પણ મારો માઈતર હોય હું તરસોડું તો કે આપણા મારી ભાભીઓ તરસોડું કે મને સારું લાગે હે? તાણ મારી ભાભી મારા બાપાને આવું કરે તો મારા જીવના જેટલું પેલું એ થાય.
મારા ડોશીની તો મારા ડોશી તો હાથ ભવે સારું નહીં થાય.
ના ના બાપા, એવું નહીં કહેવાનું, એવાનો સ્વભાવ એવો, આપણે એવું કરીએ હે? કોઈ એ યુવાને ચિંતા તો હોય, ગમે તે આપણું મોણા હોય તો હું કીધું થોડું તો બળક આપ.
જુઓ
ઓ, શું કરે? હા,
તો તમાર બુંદ જુઓ.
કોઈ નહીં, સેવા કરે, હું કરે?
હું સેવા વહુ હું શું ડોહાની કે એ વહુ છે?
હા, હવે હોણ અત્યારે તો બોજામાં ટૂંકો જ કરવી પડશે. બોલ.
ભાઈ મજામાં?
હા, હું મજા. હા, વેલો હાથ તારે ફોન આવી ગયો તો ઠંડી તો ચાય પીવા નહીં રહેતો આપણી.
બે હા
હા મહેમાન
હા, હવે ભાઈ સારું.
ઈવોને કરે તો
આવે.
એ ભાઈ તો પોળા થઈ ગયા હો. અને આખો બાકો પેલા ખમતું શરીર હતું.
શું કરાવજે
હા,
આ ભાઈ હમણાંથી ઈવન તબિયત હારી નહીં રહેતી એટલે તાણ.
આ વેવાન હરખે અવાજ નહીં દેતા. વેવાન એવું લાગે બોલવાની ભાષા પેલી.
બાપા ના હોય તો ઘેર લાવું આટલી
બાપા?
જા બોલ લેતા ગયા આપણી.
ખવડાવો ઘેને બે.
ખવડાવીશું જ ને, ચમ નહીં ખવડાવીએ? અમારા માઈતરના સંસ્કાર અમારે એવા નહીં. પૂછો મારા ભાઈ નું, કોઈ દાડ મારા ભાભીઓ આટલું એ કઈ ભાઈ આપણે ઘેર,
શું થયું? આ સોટો લમણા ટાટા કરી નાખું તને કોઈ કહેતું હશે.
અને અમે તમારા ઘેર અમારા માઈતરના ઘેર જોઈને આવ્યા છીએ કે ભાભીઓ કેટલી સેવા કરું
ચાલો
નહીં મહેમાન,
છું એટલે ખબર પડે.
એ દબાવા પગ પગ દબા કે વાપરી બોલ.
રવા દે.
આટલા હાથ બાજુ લે, મારી નોકરી રજા પાડીને હું આવ્યો હેલો.
પણ ઈવોને ફોન કર્યો તો તાર બનેવી તાણ
ના, હવે ઓને ફોન કર્યો તો
5 વાગે ફોન કર્યો.
જોવો, હું ઈવન ડોશી છું, તમારી બુન સેવા કરે છે તો હું સેવા કરું એવી નહીં તો એને શું બધા ડંફાસ કરવાની આવે છે?
તો હું થઈ ગયું. હવે તમારો અમો શરીર હું
તું સેવા નહીં કરતી, તારા છોડીઓ સેવા કરે.
તે મને વારો આલું તો હું સેવા કરું કે
હવે સેવા કરાવું
ના ના આપણા માણસનું
તમને
થાય.
કોઈ આપણને
બાયડી ગમે છે જાનજી તાન.
વાપર્યું વ્યવહાર આમાં કોઈ લાભ લેવાના નહીં. વાપર્યું આમાં મારા ભૂલ સેવા કર્યો છોડી જઈ ગણાય.
હા,
તાણ
ના
મારા સોરી જેટલા ખોટું ખોટું ચો
એ તો તમે તો તમારા બુનની જ સાઈડ
અને એવું હોય તો ભાઈ અમે
મહેમાન આવે.
લો કે.
તો ઘેર લઈ જઈએ તાર.
હા, એવું લાગે ઘેર લઈ જઈએ.
ના બાપ, મારા હારો આ મોદા હું મેલીને આવતી છું ભાઈ.
જો વ્યવહાર વાપર્યું
ના ના
આવું ઘડીએ પડીએ ફોન કરીને નહીં બોલાવાના મને.
એ ભાઈ, તમોન આ જો વ્યવહાર તમે ખંટાતું ના હોય તો મારી ભૂલ મારી ઘેર હારી. વાપર્યું માં કોઈ કમી નહીં,
હું તો કહું લઈ જ જો, તને હું એકલો પડી રહ્યો ઘેર.
ના બાપા, એવું હોય એ તો ભલે સેવા નહીં કરું કે હું કોઈ મરી નહીં જી તો સેવા નહીં કરું
પૈસા કોઈ.
આ તો વહુ તે મને રોધી ખવડાવે અને કાં તો હુકો રોટલો નહીં ખવડાવે.
તમારી.
ના જ ખવડાવીએ કુકો રોટલો.
તાર
હવના લક્ષણે હવ બળ.
હાર તો પણ એમ કયો આખું.
કશો વાંધો નહીં, તારું સારું નહીં થાય, ચિંતા ના કરે.
વેવાણ એ તમારો પર્સનલ પ્રોબ્લેમ બરાબર, અમારે બધું જણાવવાનું આવતું નહીં ને મારી બુનને કોઈ કહેવું પડે નહીં. જો વેવાય જો આ રોવા માંડી, રોય નહીં બુનો, અભર્યું આપણો કોઈ વાત આવે નહીં યાર એટલે
પણ હું તમારા બુંદો છો કશું બોલું એ તો મારે સોરી જેટલા. હું તમારા બુંદો કોઈ દા કશું કીધું?
તાણી
મારે હાવ મને આવું કહીશું, મને કેટલું થતું છે ભાઈ.
એ તો સર તો મને સારું રાખે, નકા આ તો નહીં સારું રાખે.
ના બોલો અભર્યું, તારે રોવા જ નહીં. તારે વાસે હોય જો ટેપુ પડ્યું તો આખો બધું હોય અને તરત થઈ જાઓ, જોયા જેવું થાય.
જોવા જેવું થ.
મારે કશું કેવું નહીં, કરો સેવા મારે હું એ તો હવાનું જ ખેંચે કે.
તમે નહીં કરી તાણ તો આમ કરવું પડ્યું છે. તમે નહીં કરી તમે તો તાણ ચિંતા ના કર બાપા, કાલ સવારે હું લઈ જઈ તમને. આજ તો રહેવાની રજા હતી ને ભાઈ, એટલે દવાખાનું અડધી વેળા જતું.
વાપર્યું બોલ
મને તો મહિનો ના દવાખાનું નાખી દે એટલે પડી રહેશે.
બધે.
બાપા જો કોઈ ચિંતા કરવાની નહીં, કોઈ એમ બધા મરી નહીં જ્યો. અને મિત્રોને બધાને કહું છું કે મારા હાહુનો સ્વભાવ તો થોડો એવો છે ને, તે ભલે એમને એમના ડોહાની સેવા નહીં કરી, પણ તમારા ઘેર હાહુ કે હારો ગમે તે જ ના હોય, હું તો કહું, પણ એવાની સેવા કરવાની.
ઓ ભાવ
આપણા માઈતરની આપણે બૈરો છીએ તો આપણી ભાભીઓ એવું કરતો આપણને કેટલું લાગી આવે. તો આપણા હાહુ હારા આપણા મા બાપ કહેવાય અને એવાની સેવા કરો ને આપણો ધર્મ છે એટલે બધોય.
બાપા મગજ ઉપર વધારે લેવું નહીં, શું કેવું?
હા તારા અને અમારા વિડીયોમાંથી કોઈક શીખજો કે હાહુ હારાની સેવા કરવાની.
હા ઓ ભાવ
અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
જય માતાજી.
Thank you.
ક્યા બાત હે? કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.